Imagine that you are talking on a phone just like this and it suddenly blasts. Well, it's possible. Communication માટે યુઝ થતો તમારો આ ફોન એક રેડિયો એક્ટિવ બોમ્બ બની શકે છે. લેબનનમાં થયેલા બ્લાસ્ટમાં અત્યાર સુધી 9 લોકો મૃત્યુ પામ્યા છે અને હજારો ઘાયલ થયા છે. આ બ્લાસ્ટમાં કોઈ બોમ્બનો નહીં પણ પેજરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પણ વર્ષો પહેલાં શોર્ટ મેસેજીસ માટે યુઝ થતા પેજરનો ઉપયોગ બોમ્બ બ્લાસ્ટ કરવા માટે કેવી રીતે થઈ શકે? Let's understand. Israel દ્વારા હિઝબુલ્લાના ગ્રુપ્સ પર હુમલાની તલવાર હંમેશા લટકતી જ હોય છે. અકોર્ડિંગ ટુ સમ સોર્સિસ, ઇઝરાયલે આ અટેક પહેલાંથી જ પ્લાન કર્યો હતો, પણ હિઝબુલ્લા ગ્રુપને લાગ્યું કે ગ્રુપ મેમ્બર્સના ફોન દ્વારા અટેક થઈ શકે છે. અંતે હિઝબુલ્લાના લીડર હસન નસરલ્લાએ મેમ્બર્સને ફોન નહીં પણ પેજર વાપરવા કહ્યું. આપણા ઘણા વ્યુઅર્સે આ પેજર જોયું પણ નહીં હોય, પણ એક જમાનામાં શોર્ટ મેસેજ માટે વપરાતું પેજર બોમ્બ બનશે એવી કોઈને આશા નહોતી. મોબાઈલ દ્વારા ઇઝરાયલ હિઝબુલ્લાના આતંકીઓની મૂવમેન્ટ્સ અને તેમની લાસ્ટ લોકેશન આસાનીથી ટ્રેક કરી શકતું હતું, પણ પેજર જેવા યંત્રમાં આટલી એડવાન્સ ટેકનોલોજી હોવું ઇમ્પોસિબલ છે. આ વાતની જાણ હિઝબુલ્લા ગ્રુપને પણ હતી. મોડર્ન વોરફેરમાં સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટનો ઉપયોગ કરી સાયબર અટેકના કિસ્સા આપણે બધા જ સાંભળ્યા છે, પણ વિચાર કરો કે તમે મોબાઈલ પર કોઈ સાથે વાત કરી રહ્યા છો અને અચાનક જ આ મોબાઈલ પર દૂર બેસેલા કોઈ હોશિયાર વ્યક્તિ દ્વારા એક બટન દબાવીને બ્લાસ્ટ કરવામાં આવે. Well, the same thing has happened with people of Lebanon. આ હુમલા બાદ હવે ઘણી બધી થિયરીઝ એવું કહે છે કે જ્યારે હિઝબુલ્લા દ્વારા પેજર્સનો ઓર્ડર આપવામાં આવ્યો ત્યારે જ તેમાં માઇક્રોચિપ બેસાડવામાં આવી હતી. કોઈકનું કહેવું છે કે પેજરમાં વપરાતી બેટરીમાં હાફ બેટરી અને હાફ એક્સપ્લોઝિવ્સ એવું પેકેજિંગ કરવામાં આવ્યું હતું. જો આપણે પેજરને ધ્યાનથી જોઈએ તો સમજી શકીએ છીએ કે પેજરના પ્લાસ્ટિક ફોર્મમાં નાની સ્ક્રીન અને બચેલા આખા ભાગમાં ફક્ત બેટરીઝ હોય છે. નક્સલાઇટ દ્વારા વપરાતા લોકલ બોમ્બ્સ પણ કંઈક આવા જ પ્રકારના હોય છે. હવે આપણે આ પેજરની બેટરી એટલે કે લિથિયમ આયન બેટરી વિશે સમજીએ. આ લિથિયમ આયન બેટરી વધુ ગરમ થવાની તેમની સંભવિતતા માટે જાણીતી છે. આ ધુમાડો પેદા કરી શકે છે, ઓગળી શકે છે, આગ પણ પકડી શકે છે. આ બેટરીઓ સામાન્ય રીતે સેલફોન, લેપટોપ અને ઇલેક્ટ્રોનિક વાહન જેવા કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક ગુડ્સમાં જોવા મળે છે. આ બેટરીઝ 1100 ડિગ્રી ફેરનહીટ અથવા 590 ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાને બળી પણ શકે છે. કોઈ એક ડિવાઇસમાં વાયરિંગ બગડી જાય તો ડિવાઇસમાં બ્લાસ્ટ થાય છે અને બેઝિક સોફ્ટવેર ચેન્જીસ કરવાથી નાનામાં નાના માઇક્રો ડિવાઇસમાં પણ આ બ્લાસ્ટ શક્ય છે. વોરમાં યુઝ કરાતા ડ્રોન્સમાં પણ આવી ટેકનોલોજીનો યુઝ થાય છે. ડ્રોન્સમાં રહેલા રોકેટને લોન્ચ કરવા માટે એક નાનો બ્લાસ્ટ કરવામાં આવે છે, જેથી રોકેટમાં રહેલું બારૂદ આગ પકડી શકે. અહીં સૌથી ગંભીર બાબત એ છે કે દુનિયામાં બનતા 90% ફોન્સમાં લિથિયમ આયન બેટરીનો જ ઉપયોગ થાય છે. સિગ્નલ ટ્રાન્સમિશન થતું હોય ત્યારે ફોન્સમાંથી નીકળતા વાઇબ્રેશન્સને આસાનીથી હેક કરી શકાય છે. In short, we are always under radar. As a wise man once said, "Privacy is a myth, just like democracy." આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching GujaratiMidday.com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.